અમેરિકા તરફથી ભારતીય બજાર માટે પોઝિટિવ સંકેતો. એ ઉપર ટેરિફ ટાળવાથી ડાઉ ફ્યુચર્સ 400 પોઈન્ટ્સથી વધુ ઉપર. જોકે એશિયાના બજાર અને ગિફ્ટ nifty માં મામૂલી દબાણ સાથેનો કારોબાર. ગઈકાલે મેમોરિયલ ડે નિમિત્તે બંધ હતા US markets. INDIGOમાં આજે આશરે 6,830 કરોડ રૂપિયાની બ્લોક ડીલ શક્ય. પ્રમોટર રાકેશ ગંગવાલ વેચી શકે છે 3.4% સુધીનો હિસ્સો. 4.5% ડિસ્કાઉન્ટ પર 5,175 રૂપિયા ફ્લોર પ્રાઇસ નક્કી. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટમાં પણ આજે આશરે 1175 કરોડ રૂપિયાની બ્લોક ડીલ શક્ય, સૂત્રો મુજબ CNBC Bajar exclusive. F&O expiry પર SEBIનું નવું સર્ક્યુલર. તમામ ઇક્વિટી વાયદા એક્સપાયરી ગુરુવારે અથવા મંગળવારે કરવાનો પ્રસ્તાવ. સ્ટોક એક્સચેન્જને 15 જૂન સુધી પોતાના પ્રસ્તાવ આપવાના રહેશે. કોઈ બદલાવ પહેલા SEBIની લેવી પડશે મંજૂરી. તો F&Oમાં નવા શેર્સને મળી જગ્યા. અંબર એન્ટરપ્રાઇસીસ, પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ, કેફિન ટેક અને 361 વેમની થશે એન્ટ્રી. 27 જૂનથી વાયદામાં થઈ શકે છે આ બધાની ટ્રેડિંગ. ઓરોબિંદો ફાર્માના પરિણામ અનુમાનથી ઓછા, નફો ફ્લેટ, પરંતુ આવકમાં 10%થી વધુની તેજી, માર્જિન્સ પર મામૂલી દબાણ. તો આજે વાયદાની 5 કંપનીઓ બોશ, હિન્દુસ્તાન કોપર, એલઆઈસી, ઇન્ફો એજ અને એનએમડીસી જાહેર કરશે પરિણામ. 32% વધી શકે છે ઇન્ફો એજનો નફો, તો એનએમડીસીના નફામાં 37%નો ઉછાળો શક્ય. અને મુંબઈમાં વરસાદે તોડ્યો 108 વર્ષનો રેકોર્ડ. હવામાન વિભાગે આજે પણ ફરી આપ્યું યલો એલર્ટ. મહારાષ્ટ્ર સહિત કેરળ અને કર્ણાટકમાં ભારે વરસાદ રહેવાનું અનુમાન.